ક્ષમા પનાસહ આભાર દર્શન. તારીખ 18/5/2025ના દિન પોસ્ટ કરેલા ગીત "તારી ગાડી નહીં અટકેના ગીતકાર મનસ્વી છે. શરતચૂકથી નાટ્યકાર પંડિત મધુસૂદન ગિરધરલાલ આચાર્યનું નામ લખાઈ ગયું છે. પરમ મિત્ર શ્રી રમેશ પાંચોટિયાએ આ પ્રત્યે ધ્યાન દોર્યું તે માટે તથા આપ સૌ એફબી મિત્રો, દર્શકો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરીને ઉત્તરોત્તર જે રીતે મન મૂકીને સહકાર આપી રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વળી અમારી આ પ્રોફાઈલને પસંદ કરીને એનો વિસ્તાર વધારવામાં આપ નિમિત્ત બની રહ્યા છો તે પણ એક આનંદપ્રદ અને વૈવિધ્યપૂર્ણ રજૂઆત કરવાને જોમવર્ધક પીઠબળ પૂરું પાડે છે. ફરીથી એકવાર આપ સૌ મહાનુભાવોને અભિનંદન પાઠવી વિરમું. નમસ્તે.